જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનો આજના નવા વિડીયોમાં. અને અત્યારે ઘડિયાળમાં જો સાડા બાર જેવું થઈ ગયું છે. આજે તો સાડા બાર થયું ને તો જમીન નવરાઈ થઈ ગયા છે. અને મારા મમ્મી તો જો ઓલા ઘરે આજે બધા મહેમાન આવી ગયા છે એટલે ત્યાં જ વયા ગયા છે. અને મીસુબેન ને પ્રિન્સભાઈ તો સ્કૂલે જ વહી ગયા છે. મીસુબેનને તો જવું જ નહોતું સ્કૂલે, પણ ફરજિયાત ધરાર મોકલવી જ પડી, કેમ કે પછી એટલા બધા દિવસની રજાને અમે અહીંયા ઘરે અમને થકવી દે. એટલે મીસુબેન જો સ્કૂલે વહી ગયા છે અને હું હવે બધું કામ પતાવી દીધું છે. અને હવે આજે તો જો મારે ફ્રી થઈ ગઈ છું ને એટલે મહેંદી મૂકવાની છે, તો હું હમણાં થોડીક વાર પછી જ મહેંદી મુકાવી મુકાવા જાવ જ, એટલે હું આજે જ મુકાવી લઉં, એટલે પછી કાલથી મારે ઉપાધિ નહીં. ચાલો ફટાફટ થોડુંક એક કામ બાકી છે કે કપડાં બધા છે એ મુકાઈ ગયા છે થોડા ઘણા, તો કપડાં બધા ફટાફટ લઈ લઉં. જે જે કપડાં એટલા બધા હતા, એટલા બધા કપડાં હતા બધાય, અને હજી તો પાછળની દોરીએ થોડાક છે, તો બધા કપડાં હતા ને તો સુકાઈ ગયા છે. તો કાલ ફટાફટ બધા કપડાં છે ને લઈ લઉં પહેલાં, અને પછી લઈને પછી જાવ, એટલે નકર તો કપડાનો કલર ભરી જાય ને અત્યારે સુકાઈ તો ગયા છે ક્યારના, કારણ કે મશીનના કાઢેલા હોય એટલે એટલે કપડાનું કામ પતાવી દીધું આજે જ, પછી કાલથી તો કદાચ ધોવાય ન ધોવાય એમ. એટલે ફટાફટ બધા કપડાં લઈ લઉં, પછી હું મહેંદી કરાવવા જાઉં. તો જો મેં ઘરેથી કીધું હતું એમ કે મારે મહેંદી મુકાવા જાવી છે, તો જો અહીંયા મહેંદી મેં મુકાવી દીધી છે અને હવે મહેંદી મુકાવી છે, હજી પાછળ તો બાકી જ છે, આગળ મુકાઈ ગઈ છે. ને જો મેં નામ પણ લખાવ્યું છે કે દેવર કી શાદી, કારણ કે લગ્ન તો મારા દેરના જ છે, એટલે જો એવી રીતે લખાવી લીધું છે. નવી મહેંદી મૂકી છે અને હજી જો પાછળ તો બાકી છે, એટલે હમણાં થોડીક વાર પછી પાછળ મૂકી લઉં અને પછી તમને બતાવું કે કેવી મૂકી એમને. મીસુબેન તો હજી આવ્યા નથી, એટલે મીસુબેન જ્યારે સ્કૂલેથી આવશે ને મેં મૂકી લીધી ને મારી જોઈને એમ જ કે મમ્મી તે મુકાવી લીધી, હું કઈ રોવાનું ચાલુ કરી દે, એટલે એ આવશે ને સ્કૂલેથી પછી એનો વારો. તો ફટાફટ એટલે મારા પાછળની બાકી છે ને ફટાફટ હું પૂરી કરી લઉં. તો જો મારે પાછળની મહેંદી બાકી હતી ને તો પાછળની મહેંદી થઈ ગઈ છે અને પાછળની જો ડિઝાઇન આવી રીતના કરી છે, અને આગળ તો તમને આખડી બતાવી જ કે આગળ આવી આવી છે અને પાછળ આ રીતના. તો મહેંદી થઈ ગઈ છે, મહેંદી કરાવીને હવે હું જાઉં છું ઘરે. અને હમણાં મીસુબેન આવી જાય પછી મીસુબેનનો વારો, જો કે એ તો મારી મહેંદી જોઈને સીધી ઠેકડા જ મારવા મળશે કે મારે હજી તો બાકી છે મારે કરવી છે ને એમ. તો ફટાફટ હાલો હું ઘરે જાઉં અને પછી મીસુબેન આવે ત્યારે એને લઈને પાછા આવશું મહેંદી કરાવવા માટે. તો હાલો હવે આપણે જઈએ ઘરે.
શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. જો મારે મેં હું ને લગ્ન કરવા આવી ગઈ છે કા?
હમ અમારે આજે મહેમાન આવી ગયા છે કા લગ્ન કરવા માટે. મીસુબેન જો સ્કૂલેથી આવ્યા તો બે માથું ધોઈને નાઈ લીધું અને પછી હવે બેને ભૂજ કાઢવીશ કા. તો હું ગાલમાં મહેંદી તો થોડી થોડી તો સુકાઈ ગઈ છે, ખરવા માંડી છે, એટલે ભીની ન થઈ ગઈ તો એક હાથમાં કોથરી રાખી છે અને બેને ભૂજ કાઢી દઉં અને પછી બેનો વારો છે મહેંદી કરવાની. કરવી કે નથી કરવી?
હવે મારી મમ્મીએ તો કરી લીધી કા, અને મારે એને
હા,
અમે તો આખો
હેમુને બાકી છે.
એમ નહીં તો તારે કરવી કે નથી કરવી? તમારે બેને હે કરવી છે, એ બેને તો કરવી જ હોય.
કરવી હે કરવી.
તો હાલો હવે એ બેને ભૂજ કાઢતો તૈયાર કરતો પછી એનો મહેંદીનો વારો, એટલે ફટાફટ એ બે મહેંદી કરવા જાય. એટલે તો જો હવે આ બે છે ને ભૂજ કાઢી દઉં ને પછી એ બે મહેંદી કરવા જાય ને એ મહેંદી કરી આવે ને પછી એની મહેંદી બતાવશે મીસુબેન ને હેમુબેન ને કા.
હા,
હા હેમુ, તું જય શ્રી કૃષ્ણ તો કર બધાયને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હમ અમારા મીસુબેન ને બેનપણી આવી ગયા કંપની આપવા માટે કા?
હા,
હા, એટલે હવે બેન ને હાલશે બધું. ચાલો ફટાફટ બેનને પીસ કાઢીને પછી મહેંદી કરવા મોકલી દો.
જો હે ને હું હું ને હેમુ મહેંદી કરાવીને આવી ગયા છે. હેમુને અડધી એ પેલા આવી ગઈ ને અડધી વિખાઈ ગઈ છે ને મારી હું હજી આવી જ છું, એટલે મારી હવે જો મમ્મી ભેગું ખાઈ લીધું મેં.
હા હા, મમ્મી ભેગું નહીં, મમ્મીએ જ ખવડાવ્યું કે.
હા,
હા હેમુબેન, ક્યાં તમારી મહેંદી?
આવી ગઈ.
જો હેમુબેનની મહેંદી આવી છે મોરવાડી.
પાછળ
આમ નીચે હાથ રાખ, બસ. હેમુબેને જો આવી મોરવાડી મહેંદી કરી છે અને તે નામ શું લખાયું છે હેમુ?
મામા કી શાદી ને મામી કી લાડી.
કી લાડલી. વાહ, જો એણે એવું લખાયું છે
અને આમાં હે અને મેં એમ જ લખાયું કાકા કી શાદી ને કાકા કી લાડી, કાકી કી લાડી.
કાકી કી લાડલી એમ. એવું બે લખાયું છે કા? હવે પાછળ આમ વાત કરો છીએ બે. હે તો પાછળ જો મીસુબેન આવી મહેંદી કરી છે અને હેમુબેને આવી કરી છે કા?
અમે
બેયને જેવી ગમતી હતી ને એવી જ કીધી ને. હે એ કે અમારે આવી જ કરાવીશ કા? જોઈ જોઈને જ મોબાઈલમાંથી જોઈ જોઈને અમને જેવી ગમે ને કે એવી જ કરજો, એવી તો પાછી બે એને પાલી હકાવી છે. હકાવી ને?
હા
હે દોઢિયું બે. હાલો હવે બે હાથ નો અડાડતી હતી એકબીજાને હો, નકર પછી બે કપડાય ભરાઈ રહે ને.
હા
હવે તો જો આમ થઈ ગયું છે. આવી ટેપ પટ્ટી જો હાથ આમ રહી ગયા છે ને, હું મોઢામાં કંઈક લગાવી દીધું હોત ને બેયને તો મજા આવત કા? તમે બેન મોઢામાં ટેપ પટ્ટી માર દઉં?
નકર આખો દી બગ બગ, નકર મમ્મી એમ કે આખો દી બગ બગ સારું હોય.
હા, નકર તો બગ બગ ચાલુ જ. અત્યારે ઘડિયાળમાં આઠ થઈ ગયા છે અને બે મહેંદી કરાવીને આવી ગયું છે. અને હવે બે જો જમીએ લીધું છે તો હવે થાકે ત્યાં સુધી જાગશે કા?
હા,
અને કાલે તો આપણે ક્યાં જવાનું છે?
સગાઈમાં.
હા, તો કાલે તો અમારે સગાઈમાં જવાનું છે. તો હાલો અત્યારે બંને થોડીક વાર રમશે અને પછી જે કરવું હોય કરે કા?
હા,
જો બે મારા ખોરામાં બેહી ગયું છે કા? બેયને વારા કરવાના હોય. મારા ખોરામાં બેસે તો હું કરી, હું ન થાકી જાઉં? હે તો જો એ બે તો મહેંદી કરી લીધી છે ને મેં તો બપોરે છેટ કરી હતી એટલે અડધી મહેંદી તો કામ કર્યું ને એમાં વહી ગઈ છે અને ઉપર ઉપર રહી છે કા મીસુબેન?
નહીં નહીં.
તે કલર જો બહુ મસ્ત આવી ગયો છે. મારે પણ આ બેને નથી આવ્યો હજી કા? વ્યક્તિ ને અવાર ઊંધી રાખજો, નકર નહીં આવે કલર. તો જો હવે થોડું ઘણું કામ કર્યું હોય એટલે થોડી ઘણી તો વહી જાય, તો એ વહી ગઈ છે. નવો સરસ કલર આવી ગયો છે.
અને આ સાથે આજનો વિડીયો એન્ડ કરીએ છીએ.
અને
જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
<laughs> જો ચેનલમાં નવા હોય તો.
આવજો.